છે. બહુ જ મહેનતવાળું કામ છે. તમને બધાને ખબર હશે, કોઈ પણ વોશિંગ સેન્ટરમાં હોય એમાં બહુ જ મહેનતવાળું કામ હોય છે. હાલત જુઓ ફ્રેન્ડ્સ, કેવી છે. આપણો વિડીયોને દસ કે વ્યૂ થઈ ગયા છે, જે મેં દસ દિવસ પહેલાં જે વિડીયો અપલોડ. થોડી તકલીફ પડે ગાડી ધોવામાં, કેમ કે ઠંડુ પાણી હોય, સવાર સવારના પાણીમાં હાથ નાખવો બહુ મુશ્કેલ છે. તો ફ્રેન્ડ્સ, આ જુઓ શું હાલત છે મશીનની. મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગા છે સવારના અગિયાર અને આપણા પાસે કામની લાઈન જ ઘણી બધી લાગી ગઈ છે. એ તમને વિડીયોમાં જોશો એટલે તમને ખબર પડશે, તો બન્યા રહેજો વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, એક આ ગાડી થઈ ચૂકી છે, સવારથી જ આપણા પાસે લાઈન લાગી છે. તો આના પહેલાં પણ એક ગાડી આપણે વોશિંગ કરી મૂકી છે. હવે સામે જે લાલ કલરની દેખાય છે તે આવશે, પણ ડ્રાઈવર છે નહીં, ક્યાંક ગયો છે. તો હવે આ ભાઈ ઉતરશે, ગિરીશમાં લગાડશે ને પછી લાલ કલરવાળી સોવાળી આપણા પાસે આવશે, તો એને વોશિંગ કરશું. તો આજ તો ફ્રેન્ડ્સ, હવે આ નીકળી ગઈ છે, ગિરીશ માટે ગાડી જશે અને લાલ કલરવાળી હવે આપણા કને આવશે. ફ્રેન્ડ્સ, આપણો વિડીયોને દસ કે વ્યૂ થઈ ગયા છે, જે મેં દસ દિવસ પહેલાં જે વિડીયો અપલોડ કર્યો હતો કચ્છી ખારી ભાત વાળો, જે અમે બનાવી હતી, કમસે કમ અઢીસો માણસોની હતી, તેમાં સારો તમારો રિસ્પોન્સ મળ્યો હતો, એના માટે આભાર માનું છું હું તમારો. તો ફ્રેન્ડ્સ, આ તમે જુઓ ગાડી આવે છે, તો હવે એને ફૂલ વોશિંગ કરશું ને કમ્પ્લીટ થઈ જશે એટલે હું તમને બતાવીશ. આ તો ફ્રેન્ડ્સ, આ ગાડી થઈ ગઈ છે અને આ તમે જોઈ શકો છો આ મશીન આવ્યું છે જે કોન્ક્રીટનું છે, એ પણ વોશિંગ કરવાનું છે. આપણે બધું વોશિંગ કરી, કોઈને ના જ ના પાડી. તો ફ્રેન્ડ્સ, થોડુંક શિયાળામાં થોડીક તકલીફ પડે ગાડી ધોવામાં, કેમ કે ઠંડુ પાણી હોય, સવાર સવારના પાણીમાં હાથ નાખવો બહુ મુશ્કેલ છે. કેમ કે શું કરી, આપણું કામ છે ધોવાનું, તો હાલે પડ્યું. તો ફ્રેન્ડ્સ, આ જુઓ શું હાલત છે મશીનની. આ મશીન છે આપણે જે કોન્ક્રીટ કરવાનું હોય ને, આના અંદર બધું રેતી, પછી એવું સિમેન્ટ ને આવી એનાથી થોડાક મોટા પથ્થર હોય એ નાખવાનું હોય ને મિક્સ કરવાનું હોય.
હાલત જુઓ ફ્રેન્ડ્સ કેવી છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગે છે બપોરના બાર ને આપણે ફ્રી થઈ ચૂક્યા છીએ. પણ હવે થોડુંક આ મશીન છે, મશીનને વોશ કરી ને આપણે જશું ઘરે જમવા. તો આ મશીનને વોશ કરીને સાઈડમાં રાખી મૂકશું. હવે આ ગાડી નીકળે છે. ફ્રેન્ડ્સ, હું તમને એક જે આપણે ચેચીસ કલર કરી હતી આગળના વિડીયોમાં તમે જે જોયું હશે, જે આપણે ચેચીસ કલર કરી હતી આખી બની ગઈ છે. તમને બતાવું કેવી બની છે. આ તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો જે આપણે ચેચીસ કલર કરી હતી, આ તો આ પૂરું આખી બની ગઈ છે. હા, જોઈ શકો. આગળ હજી થોડીક જે માચડાની જે પટ્ટી આમ નાખી છે, થોડુંક કામ રહી ગયું હતું. આ સાઈડ પણ જોઈ શકો છો, આ જે માચડાવાળી જે પટ્ટી છે ને, એક બે આનામાં પટ્ટી લગાડશે. આ રહી, આ જે જગ્યા રહી ગઈ છે એનામાં લગાડશે. તો ફ્રેન્ડ્સ, જમી કરીને હવે આપણી દુકાને આવી ચૂક્યા છીએ. તો અત્યારે વાગે છે ચાર અને આપણે બે ગાડીઓ ઓલરેડી કરી નાખી છે. તો અત્યારે એક ફોર વ્હીલર આવી છે. તો નીચે શું હોય કે ઘણી બધી નીચે હળી ગઈ છે, મતલબ જંગ લાગી ગઈ છે, તો આપણે એના નીચે ઓઇલ લગાડવાનું છે. તો ગાડી આ છે, આ ગાડી છે ફોર બાય ફોર છે. નીચે હું તમને બતાવું કેવી થઈ ગઈ છે. એકદમ જંગ બહુ જ લાગી ગયો છે. આ જુઓ, આવી થઈ ગઈ છે. તો નીચે આપણે ઓઇલ લગાવવાનો છે. અત્યારે વોશિંગ તો કરી નાખી છે, તો હવે પાણી છે તો એ સુકાઈ જાય એ માટે રાખી છે. સુકાઈ જાય એટલે આપણે પછી ઓઇલ લગાડશું. તો આ આ પડ્યો ઓઇલ, બે ડબ્બા આવી લીધા છે, એક એક લીટરના છે બે ડબ્બા. મતલબ હોન્ડાનો હશે, જે આપણે ટુ વ્હીલર હોય ને હોન્ડા બાઇક, તેમાંથી કાઢેલો હશે, મતલબ યુઝ હશે, યુઝ કરેલો ઓઇલ હશે. તમને બતાવું, આ જુઓ, તો હવે આ થોડુંક નીચે હુકાઈ જાય એટલે આપણે લગાવવાનું લગાવવાનું છે નીચે. આના ફોર વ્હીલરથી પહેલાં પણ બે ગાડીઓ હતી, તે આપણે કમ્પ્લીટ કરી વોશિંગ કરીને મોકલી દીધી છે ગેરેજમાં. તો ટાઈમ મળતું નથી વિડીયો શૂટ ટાઈમ મળતું નથી વિડીયો શૂટ કરવાનું. પણ હવે આ ફોર વ્હીલરવાળા ભાઈને એટલો બધો ઇમરજન્સી નથી એટલે રાખી ગયા છે. તો મેં કીધું થોડુંક વિડીયોમાં પણ તમને હું કહી દઉં કે ઓઇલ લગાડું છું, કેવી કેવી રીતે લગાડું છું. તો એટલે આના આગળ બે ગાડીઓ કરી લીધી છે પણ એનો વિડીયો શૂટ ન કર્યો. કંઈક આવી રીતે હાલત થઈ જાય છે. તમે આ ટોપી જોઈ શકો છો, આવી રીતે કંઈક આ આપણી હાલત થઈ જાય છે. બહુ જ મહેનતવાળું કામ છે, તમને બધાને ખબર હશે. કોઈ પણ વોશિંગ સેન્ટરમાં હોય એમાં બહુ જ મહેનતવાળું કામ હોય છે. તો ગાડી એકદમ કમ્પ્લીટ કરી દેવી ને બહુ જ. તો ફ્રેન્ડ્સ, આપણો આ ઓઇલ ગન એકદમ થઈ ગયું છે રેડી. આ જો આમાં ઓઇલ છે ને આ સ્પ્રે છે, અહીંયાથી એરવાળી લાઈન જાય છે. તો હવે જુઓ આવી રીતે કાંઈ લાગે આ ઓઇલ લગાવો. આનાથી ગાડી જે જંગ લાગ્યો હોય ને એ થોડુંક બચી જાય, આમ જંગ લાગે નહીં. જંગ જે લાગેલો હોય એ તો એનું તો કંઈ ના થાય, પણ થોડુંક બચે આમ. તો લગાવી લઉં ફ્રેન્ડ્સ, પછી તમને વિડીયોમાં બતાવું. હા તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આપણે ઓઇલ લગાવી ચૂક્યા છીએ. નીચે પણ તમને નીચે બતાવું, પહેલાં કેવી હતી ને અત્યારે જુઓ, આ બધું ઓઇલ જ લગાવી નાખ્યું. આનાથી જંગ નહીં ખાય. જે જંગ લાગેલો હોય એ તો એનું તો કાંઈ ને થશે નહીં, પણ હવે હવેથી જંગ નહીં લાગે એના માટે ઓઇલ લગાડ્યું છે. તો ફ્રેન્ડ્સ, આપણા વિડીયોને બસ આટલું જ રાખીએ. તમને વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. તો મળીએ નવા વિડીયોમાં.